તમે મારા મેલડીના લીધેલ છો, તમે મારા માગીના લીધેલ છો. એ તમે મારા જીવના દીધેલ છો, તમે મારા માગી લીધેલ છો. ઓ દીકરો મારો લાડકવાયો રે, તમે મારા દેવના દીધેલ છો, તમે મારા માગીના લીધેલ છો. હા,
આ રાજસ્થાન બાકાહાર નજીવ ગોમ આગળ હાંડવા ગોમ એવું ગોમ સહી ભયા. ઓમનો વિશ્વાસ એના ભગવાન એમની ભેટીની પુણ્ય બાર બાર. પણ ડિલિવરી નથી થતી એવું કોઈક કર્યું હતું ને, ડોક્ટર કોઈક ઓપરેશન કરવાનું કહેતો હતો. અને ઓમનો ફોન આવ્યો તો ભુવાજી ડોક્ટર ઓપરેશન કરવાનું કહે છે. અને હું બોલી હતી મારી કાળુ રાવણની માતાની ખમા કીધેલી હોય ને ઓપરેશન કરો તો મારું દેહમાં ખમા કીધેલો ખોટ પડે. હા, અડધો કલાકનો ટાઈમ આવ્યો હતો ને, ત્રીસ મિનિટ નો થાય અને પૂરું ન પડજો મારું નામ મેલડી નહીં. ડોક્ટરને કહી દેવાનું ત્રીસ મિનિટ પર ઓપરેશન કરી દે. દસ મિનિટમાં પોપટ વળતો ફોન આવ્યો હતો ને, તો વેળાએ છે ભાઈ મારા કાળુ હીરાની મેલડીના ભગવાન, આ છોકરાનો આજથી મારો મેલડીનો ભગવાન એવું કહે છે, મારો દ્વારકાનો ધણી મનું હોવરનું આયુષ્ય કરે. આ મારા મેલડીના રોમ બોલો છે કે હો બહી પૂળા તારા ગાયન નોખવા જગા, એક બોરી ચકલન દોણા નોખવા, આ બહી રૂપિયા મારા ઢોલી પાવળિયા ના હાલવા, અન મારું મેલડીનું નારાયણ મળે તો કરવું, નકર ન કરવું. હું કાળુ હીરાની મેલડી રાજી રાજી નો રાજી. આ છોકરાનું નામ મારા મેલડીના ભગવાન બોલો છે. હું કળજુગમાં કાળુ રાવણની માતા ધોણું છું. જયેશ નામ રાખજો, આવું હું વહાટ ભાડાની મેલડી બોલું છું. શું નામ? જયેશ. તમારું નામ શું? જગો. અને જયેશ એક રાશિ ઉપર મારા મેલડીના રોમને ગમે નાલ દીધું હો ભાઈ. જો કોઈ દાડો મારો ભગવાન કાનું નામ છે જો વધાવો થાય તો બીજું તમને શું ગમે છે કહો? સર બોલજો તમારા મનમાં બે ત્રણ નામ બોલો, મને ગમશે હાલ દે. ના ના એવું ન હોય, પોચ નામે એવું ન હોય, પોચ નામ અમે કહીએ જ છે, પોચ ગમે એ કહી દેવાનું, મને ગમશે અમે હાલ દેવું. બોલો બોલો બોલો.
એ વધાવો થાય. લ્યો, તમારા વતેડાનું ભગવાને પૂરું પાડ્યું છે. તમારા વતેડાનું નોમો હું મેલડીએ રાજી પોપટ. વિનોદ વાઘરોલ, આનંદ પચકવાડાના દેહઈ. આ છોકરાનું નામ રાહુલ ગમ્યું ને તમને? તો રાહુલ, રાહુલ નો રાહુલ, આવું મારા મેલડીના ભગવાન બોલે છે. જો આ કીધું એટલું પૂરું કરજો હો ભયા, કારણ કે પચાસ હજાર દવાખાનું આવે.
મામા.